પૂર્વ ધારાસભ્ય અને બીટીપી ના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપ બાદ કોંગ્રેસમાં જોડાયેલ મહેશ વસાવા ને લઈ રાજનીતિ ગરમાય છે ત્યારે આજરોજ તેઓની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે જેમાં તેઓએ ભાજપમાં લોકસભાની ચૂંટણીમાં મનસુખ વસાવાને જીતાડવા અને ચૈતર વસાવાને હરાવવા જોડાયા હોવા સાથે ચૈતર વસાવાએ અમારી સાથે પીએ તરીકે રહી ગદ્દારી કરી બધા ડેટા ચોરી કરી લોકો સાથે સંપર્કમાં આવ્યો છે સાથે ચૈતર વસાવા પણ ઘણા બધા ગુનાઓ દાખલ છે આદિવાસી સમાજને તોડવાનું અને લોકોને ડરાવી ધમકાવી પૈસા પડાવવાનું કામ કરે છે જે તે સમયે આપ અને બીટીપી વચ્ચે ગઠબંધનની વાતો વચ્ચે ચૈતર વસાવાએ ગદ્દારી કરી દિલ્હી જઈ આપમાં લડવા ટિકિટ લઈ આવ્યા હતા છોટુભાઈ વસાવાના ભાણે જ રાજુભાઈ વસાવાને રજની વસાવા તથા સરપંચો સાથે આપમાં જોડાવા મુદ્દે ગદ્દાર ગણાવ્યા હતા સાથે તેઓએ સાંસદ મનસુખ વસાવા વખાણ મામલે કહ્યું હું સાચો અને નિષ્ઠાવાન માણસ છું એટલે સાંસદ મારા વિશે ખોટું નહીં બોલે અને ચૈતર વસાવાને હીરો બનાવવા ભાજપ જાતે પ્રકાશ એન્ડ કંપની સાથે ફંડ પહોંચાડી તેની મદદ કરે છે દિગ્ગજ નેતા અને પિતા છોટુભાઈ વસાવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ મામલે કહ્યું મારા પિતા છે મારા ગુરુ છે ખોટા રસ્તે જાઓ તો ઠપકો આપી શકે બે તમાચા મારે તો પણ ખાઈ લેવા પડે તેમ જણાવ્યું હતું જો બીટીપી તો અમે વર્ષોથી લડીએ છીએ બીટીપી અમે બીટીપી છોટુભાઈ વસાવા વર્ષોથી આ સમાજ માટે આદિ અનાદિકાળથી આદિવાસીઓના જળ જમીન જંગલ અને આ જમીનદારો સામે લડતા હતા અને બીટીપી બનાવીને અમે સત્તામાં પણ આવ્યા અમે લડ્યા પણ ત્યાર પછી અમુક લોકો જે સ્વાર્થી લોકો હતા બીટીપીમાં એ એ લોકો પોતાના રોટલા શીખવા માટે પોતાનો ધંધા પૈસા કમાવા માટે આખી બીટીપીને જે તોડવાનું કામ કર્યું છે એટલે બીટીપી થોડી આંતરિક ઝઘડાને લીધે નબળી પાડી એટલે અમારે પછી બીજા સ્ટેપ લેવા પડ્યા અને રે ભાજપની વાત ભાજપની અંદર જ્યારે હું પહેલી વાત તો હું એક માણસ એવી રીતનું છું કે હું કોઈથી પહેલી વાત તો હું ડરતો નથી ડરતો નથી મારે મનસુખભાઈને જીતાડવા હતો જીતાડવાનું એટલા માટે હું છાસ લેવા જાઉં તો ડોણી પાછળ લઈને નથી જતો મેં ચૈતર વસાવે મારી સાથે જે ગદ્દારી કરી એણે મારા પીએ તરીકેને કામ કર્યું ડેડિયાપાડાની અંદર અને એણે જે મને આઘાત પહોંચાડ્યો છે સમાજને જે આઘાત પહોંચાડ્યો છે એ મારું જે આખું બાયોડેટા હતા કોમ્પ્યુટરના બાયોડેટા હતા એ ત્યાં ડેડિયાપાડા રહેતા હતા અહીંયા મારે ચંદરિયા વ્હાઈટ હાઉસ ખાતે રહેતા એ ટોટલ બાયોડેટા એ ચોરી કરી ગયું એ ચોરી કરી અને મારા આખા દેશના જે કોન્ટેક્ટો હતા બીટીપીના હતા મારું સંગઠન હતું બીટીએસ સંગઠન હતું એના ડેટા ચોરીને એણે બધા માણસોને કોન્ટેક કરી અને આ બીટીપીને તોડવાનું કામ કર્યું અને ચૈતર વસાવા જ્યારે આ બધી વસ્તુ કરી રહ્યા છે એ આમ આદમી પાર્ટીમાં જવાનું કારણ એણે જે અમે ટિકિટ એને નવયુવાનોને ચૈતર વસાવા એમ કહે કે મને ટિકિટ નથી આપી અત્યારે વિડીયોમાં અરે ભાઈ મેં સત્તરમાં જ્યારે ચૂંટાયો ધારાસભ્ય તરીકે ત્યારે મેં જાહેરમાં જાહેરાત કરી હતી કે હું મહેશ વસાવા આવે ડેડિયાપાળમાં ચૂંટણી નથી લડવાના જેથી કરીને એ તૈયાર અહીં ગાડી થવું જોઈએ ને એમાં ચૈતર વસાવા તૈયાર થયા અમારા પીએ હતા મેં તૈયાર કર્યા એમને એમણે તમે મનસુખભાઈના સ્ટેટમેન્ટ પર તમે જોઈ લો કે મનસુખભાઈ તો સાચું બોલે છે એ મારી પાર્ટીના નથી ભલે સાંસદ છે પણ એને કહે છે કે સંકલનની મિટિંગની અંદર પણ મહેશભાઈ સાથે બેસાડતા ને એને શીખવતા હતા ને આવી ગદ્દારી આ તો ઠીક છે અમે આમ આદમી પાર્ટી સાથે અમે ગઠબંધન કરેલું હતું કે જેથી આવનારા સમયની અંદર અમારી સીટો અને પ્રજાના કામ કરી શકીએ પણ છતાં આમ આદમી સાથે કંઈ કારણોસર માન્ય છોટુભાઈ વસાવા સાહેબે જાહેરાત કરીને એની સાથે તોડી દીધું પરિણામે હજુ તો ટિકિટની વહેંચણી થઈ નહીં હતી તાર પહેલાં તો ચૈતર બારોબાર અહીંથી તોડીને તરત દિલ્હી ગયા દિલ્હી જઈને એમને ત્યાંની આમ આદમીની ટિકિટ લેવાની વાત કરી હજુ તો અમારી ટિકિટની વહેંચણી કંઈ કરી નહીં હતી એટલે માણસ જૂઠું બોલે છે એટલે એણે ત્યાંથી ટિકિટ લાવ્યા આમ આદમીની અમે બહાદુરભાઈને ટિકિટ આપી આમાં કોઈ ઉમેદવાર હતો નહીં મારો તો કોઈ સવાલ જ નહીં હતો ત્યાં લડવાનો મેં તો ઓલરેડી મિટિંગોમાં જાહેર કરેલું હતું કે મારે દેડિયાપાડામાં ચૂંટણી નથી લડવાની ધારાસભ્ય તરીકે જો અમરસિંહભાઈ ત્યાં લઈડતા હતા અમરસિંહભાઈ અમારા જ પાર્ટીના હતા પેલા જનતા દળ માંથી લઈડ અને કોંગ્રેસ માંથી ધારાસભ્ય બે વખત બન્યા હું એવી રીતે ત્યાં ગાડી લડ્યો છું બાવીસ વર્ષ લગી લડ્યો હું હું બે વખત હાર્યો છું બે વખત ત્યાં ગઈ બનો છું ને આજે આજે નવયુવાનોને તો તૈયાર કર્યો છે અમે બાવીસ વર્ષમાં કઈ અમે ત્યાં દેડિયાપાડામાં ઘાસ નહીં જળ જમીન જંગલો અમે ત્યાં ખેડાવ્યા છે તમે જોઈ લો આજે આજે જંગલની ડેડીયાપાડાની પ્રજાને જઈને પૂછો કે જંગલની જમીનો માટે કોણ લડ્યા છે છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાએ આ જંગલની જમીનો લડ્યા છે જે માઇગ્રેશન થતું હતું હમણાં સુધી બિચારા ગરીબો પાસે જમીનો નહીં હતી અને એ બધા શહેરોની અંદર સૌરાષ્ટ્ર કચ્છ સુરત અમદાવાદ કામે જતા હતા એ આજે આ જંગલની જમીનો અમે અપાવી છે અને એ જમીનો અપાવ્યા પછી આજે બધા ત્યાં ગાડી ખેતી કરે ડાંગર કપાસ અને મકાઈ પકવે છે અને આજે માઇગ્રેશન ઓછું થઈ ગયું છે એટલે લોકો આજે બહુ શાંતિથી જીવે છે એ અમારું કામ હતું અમારી ફરજ હતી લડે તો એ કરીને પહેલી વાત તો રજની વસાવા કંઈ એ નથી કોઈ આગેવાન નથી કોઈ નેતા નથી એ કોઈ વખત કંઈ ચૂંટાયો નથી ઠીક છે એના ફાધર જ્યારે છોટુભાઈના સંબંધી છે ભાણિયા છે ને એમણે ચૂંટણી લડાઈને એમને પણ તાલુકાના પ્રમુખ બનાવ્યા એમના એમના જે દાદા હતા રજનીના એ દાદાને પણ છોટુભાઈ અને એમને હાથે સંઘર્ષ કરી અને પ્રમુખ બનાવ્યા અને રાજુભાઈને પ્રમુખ બનાવ્યા પછી શું વાલિયા તાલુકોનો કોઈ ઉદ્ધારક નાખ્યો રજની વસાવા તો એને પોતાના રોટલા શીખવા માટે ખાસ હું રજનીની એટલા માટે વાત કરું છું કે આ જો એ માણસ નાદાન છે એણે તમે જોઈ લો એની પર ફાયરિંગ અહીં ગાડી જ્યારે થયું જીઆઈડીસીની અંદર એ એ બધા કામ ધંધાના લોકો કામ ધંધા માટે એ કરે છે આજે જો ગોળી વાગતે ને એનું મર્ડર થઈ જતે તો ક્યાં સમાધાન કરવાના અત્યારે તો સમાધાન કર ના પૈસા લઈને એ ધંધા માટે એ કોઈ કોઈ પણ વસ્તુ કરી શકે છે આજે જયમીન પટેલ જેવાએ ફાયરિંગ કર્યું એ મહેસાણાથી આવીને એની સાથે સમાધાન કરવાનું બિચારા બીજા લોકોને માયરા છે બીજા એમના માણસોએ કુવાડા અને ધારીયાથી માયરા છે એની હાલત શું છે એને એને પણ સમાધાન કરાવવાની વાત કરે છે એટલે આ લોકો ખાલી ઓનલી ફોર સત્તાના સત્તા માટે જ આ લોકો છે અમે સત્તા માટે નથી સત્તા માટે હોત અમે તો સંઘર્ષ કરીને સત્તામાં આવ્યા છે એટલે રજની વસાવા અત્યારે ચૈતર વસાવાને લાવીને આ વિસ્તારમાં પોતાની ચૂંટણીઓ લડવા માટે પાર પાડવા માટે છે કેમ કે આ લોકોને ખબર છે કે અહીં ગાડી જીઆઈડીસી આવી છે આ વિસ્તારમાં ખનીજો આવ્યા છે અને અહીં ગાડી ભરપૂર જે બધું એ મળે છે એની પર આ લોકોની કાગડાની જેવી નજર હોય એવી નજર આ લોકોની આની પર છે એટલે એમાં કોઈ ફાવાના છે નથી એ લોકો તાલુકાની બી નથી જીતવાના અને જિલ્લા પંચાયત પણ નથી જીતવાના અને જીતવા દે નહીં